મછાસર ગામે વીજ વિભાગની અચાનક ચેકિંગ કાર્યવાહી, અનધિકૃત જોડાણો સામે તંત્ર સક્રિય. આમોદ તાલુકાના મછાસર ગામે વહેલી સવારે વીજ ચોરી રોકવા માટે વીજ વિભાગે અચાનક ચેકિંગ અભિયાન હાથ ધર્યું હતું. ગામ લોકો સવારે આરામ માણી રહ્યા હતા તે સમયે પોલીસની ટુકડી અને વીજ વિભાગના અધિકારીઓ અનેક વાહનો સાથે ગામે પહોંચ્યા હતા. વિભાગની ટીમે ગામના અલગ અલગ વિસ્તારોમાં પહોંચી ઘરો અને દુકાનોમાં વીજ જોડાણની તપાસ શરૂ કરી હતી. પ્રાથમિક તબક્કે કેટલાક સ્થળોએ અનધિકૃત જોડાણો મળી આવ્યા હોવાની માહિતી મળી છે. અધિકારીઓએ જણાવ્યું કે ચેકિંગની પ્રક્રિયા હજુ ચાલુ છે અને તપાસ પૂર્ણ થયા બાદ જે લોકો વીજ ચોરી કરતા હોવાનું બહાર આવશે તેમના વિરુદ્ધ કાયદાકીય પગલાં લેવામાં આવશે. અચાનક આવી મોટી ટીમને જોઈને ગામમાં થોડી વાર માટે ગભરાટ અને હલચલ જોવા મળી હતી. વીજ વિભાગ દ્વારા જણાવ્યું છે કે આવી ચેકિંગ કાર્યવાહી આગામી દિવસોમાં અન્ય ગામોમાં પણ હાથ ધરવામાં આવશે, જેથી વીજ ચોરી પર અસરકારક નિયંત્રણ લાવી શકાય. રિપોર્ટર રંગુની ઝાકીર, Sabandh Bharat news, Bharuch.